ફોગવા એટલે કે Federation of Gujarat Weaver Welfare એસોસિએશને ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈને પત્ર લખ્યો. DGVCL વધારાનો ચાર્જ વસૂલતી હોવાના મામલે પત્ર લખવામાં આવ્યો છે. નવા કનેક્શન અને લોડ વધારવા માટે એચટી કનેક્શન પર ખોટી રીતે કેવીએ ચાર્જ લેવાતો હોવાની રજૂઆત કરાઈ. આવા ખોટી રીતે લેવામાં આવેલા ચાર્જનો આંકડો મોટો હોવાની રજૂઆત કરાઈ છે. સાથે એવો પણ આરોપ લગાવવામાં આવ્યો છે કે DGVCLના ગ્રાહકો ફરિયાદ નિવારણમાં જાય તો હાઈકોર્ટમાં ગ્રાહક સામે કેસ દાખલ કરી દેવામાં આવે. કોર્ટના ધક્કા અને વકીલનો ખર્ચ ન પોસાતો હોવાથી ગ્રાહકો ચાર્જ આપવા માટે મજબૂર બને છે. જેથી આ મામલે ફોગવાએ ઉર્જા મંત્રી અને નાણામંત્રીને પત્ર લખ્યો છે.
ફોગવાના પ્રમુખ દ્વારા ગુજરાત નાણામંત્રીને એક પત્ર લખવામાં આવ્યો છે, જેમાં DGVCL દ્વારા જે વધારાનો જે ચાર્જ વસૂલ કરવામાં આવ્યો છે તેનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. હાલ આપની સાથે ફોગવાના પ્રમુખ જોડાયા છે. જી અશોકભાઈ, એક પત્ર લખવામાં આવ્યો છે, આ પત્રમાં શું ઉલ્લેખ છે?
ખાસ કરીને કોઈ પણ ગાઈડલાઈન બનતી હોય તો આખા ગુજરાતમાં એ ગાઈડલાઈન લાગુ પડતી હોય, પણ જ્યારે DGVCLની વાત કરીએ છીએ તો DGVCLમાં સરકારનો જે કાયદો છે, વીજ કંપની વીજ નિગમનો કાયદો છે, રેગ્યુલેટરી કમિટી જીઆરસી, કે પાંચ કિલોમીટર સુધીની લાઈન હોય તો પર કેવીએ ચાર્જ અઢાર પંદરસોથી અઢારસો લેવામાં આવે. પણ DGVCL એક જ એવું છે ગુજરાતમાં, પીજીવીસીએલ કે એમજીવીસીએલ, યુજીવીસીએલ એ કોઈને આ કાયદો લાગુ નથી પડતો. માત્ર ને માત્ર DGVCL જ આવી રીતે લૂંટફાટ ચલાવી રહી છે, એટલે પૈસા ઉછેટી લઈ રહી છે. ખાસ કરીને જે કાયદાની અંદર પંદરસોથી અઢારસો છે એની જગ્યાએ અત્યારે પાંચથી છ હજાર રૂપિયા બાયફર્ગેશનના નામે એ એ પૈસા ઉઘરાવવામાં આવે છે. તો આ ખોટું થઈ રહ્યું છે અને હું એમ માનું છું કરોડોની આ આ વસૂલી થઈ છે, એ ખોટી થઈ છે. કાયદો હોય તો આખા ગુજરાતમાં લાગુ પડવો જોઈએ. માત્ર ને માત્ર DGVCL જ આનો દુરુપયોગ કરી રહી છે અને ખોટું કરી રહી છે, એટલે ઉર્જા મંત્રાલય, નાણાં મંત્રાલયને રજૂઆત કરવી પડી છે, કારણ કે આ રકમ નાની નથી. કારણ કે કોઈ પણ ફીડર જે લાગુ પડતું હોય એની અંદર એક કોઈ પણ કનેક્શન પચાસ કનેક્શન પચાસ કિલો વોલ્ટના એ રીતે કનેક્શનો લાગતા હોય છે. હવે પર કેવીએ જો છ હજાર રૂપિયા લેવાના થતા હોય તો આજે બારથી પંદર હજારથી વધારે કનેક્શનો લેવાના છે, એટલે સો કરોડથી વધારે ભ્રષ્ટાચાર કર્યો છે, ખોટા પૈસા ઉછેટી લીધા છે DGVCLએ. એટલે ના છૂટકે અમારે આ સરકારમાં ઘા નાખવો પડ્યો છે કે આની તપાસ થવી જોઈએ. જે લોકો આમાં અમારા વ્યુઅર્સો, ટેક્સટાઇલના ઉદ્યોગકારો લૂંટાણા છે એમને પૈસા પરત મળવા જોઈએ, આ અમારી માંગણી છે.
જો યોગ્ય નિરાકરણ નહીં આવશે તો?
હજુ તો અમે પત્ર વ્યવહાર કર્યો છે, આના પછી સરકારના દ્વારે અમે જવાના છીએ અને ધરણાનો કાર્યક્રમ થશે. પણ હું એવું માનું છું કે સરકારના ધ્યાનમાં જ નથી, કારણ કે આખા ગુજરાતની અંદર કાયદો માત્ર અહીંયા જ કેવી રીતે તમે જુદી રીતે ઉછેટી પૈસા ઉલેસવાની વાત કરો કે ભ્રષ્ટાચાર કરવાની વાત કરો, એ ક્યારે પણ ચલાવી લેવાય નહીં. સરકારની નજરમાં નાખ્યું છે અને સરકાર એના ઉપર કામ કરશે, નહીં કરે તો એના ઉપર અમે આગળ એક્શન બનાવશું.
નાણામંત્રી અને ઉર્જા મંત્રીને પત્ર લખવામાં આવ્યો છે. સો કરોડથી વધુની જે રકમ છે તે રકમ વસૂલવામાં આવી છે, ત્યારે ખાસ કરીને જો આગામી સમયમાં તેમની આ માંગ સંતોષવામાં નહીં આવશે તો જે વીવર્સ છે તે વીવર્સ દ્વારા ધરણા પ્રદર્શન કરવામાં આવશે. કેમેરામેન વિજય ભેસાણે સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, Surat.